એ તો અલા વધનું બોલી ગયા હતા.
જે વધનું બોલી ગયા હતા તેમ જ કહું છું કે શું કહેતા હતા હીરા કોક?
મારી કાપ કાપ કરતા હતા.
હાજર નતો ને હું તેમ.
મને ખબર હતી એ હાજર હોત ને તો અહીંયા ને અહીંયા ફૂટી જવા પડ્યા હોત.
તાકાત જ નહીં ને નહીં.
હમ.
હું ચો બેઠો હોય એને કોઈ વગડમસી કરી ગયા છે તો પછી.
ના જ કરી કેમ?
અને પેલા તે દાડ ખેતરમાં હેડ્યા હતા ખબર છે?
હા.
કાના
તમારા
પેલા વાહનો પગલો રહ્યો
હા હા.
એના ખેતરમાં આપણે બે હેડ્યા હતા ને તો હીરા ખબર છે બોલતા હતા ચેડથી એને ઘેર જો હતો
હા. ઉવે ઉવે. હમ.
મારા એને જબર.
આપણે બે દોસ્તી તો નાખું ગમ બળતરા કરાય.
ઓવે પેલા એમાં જે પેલા વાહના રહ્યા ને હીરા પાછા જબર બળે છે.
હા. સાચી વાત.
કહેતા હશે બધું વેરાઈ જાય તો સારું, પણ આપણે એમને એમ અલગ જ ના થવાનું.
ઓવે. હા.
અરે પેલા નહીં લે, આ પેલા છે પેલા બે દોસ્તાર ઉભે.
હવે એ આપણે અહીંયા પાજી નાખવા છે.
એ આપણા પાગસી.
ચોય હું યાર બે બે ખતરનાક દોસ્તાર છે.
તો એક પ્લાન છે મારા પાસે.
હોભળો, સમજી જા, સમજી જો.
સમજી જા.
પણ મારે એકલા નહીં થાય, તને તો કરવું પડશે.
આપણે ત્રણ નથી.
આમાં થોડા ઉભો, મારે ફોન આવ્યો છો.
એ હારું.
હલ્યા એટલે એક કોમ થઈ જાય. હા, નક્કી નક્કી ફાઇનલ લ્યા, તૂટી જાય ને દોસ્તી. એટલે હું બેઠો છું, મારા હરી બે માણસો છે. હું એની પાસે જ છું લ્યા, તને ફોન કરું બે મિનિટમાં, પૈસા તૈયાર રાખજે.
કોણ હતો?
એ તો હતો દોસ્તારનો હતો.
ઈ આપણે જોવો જ છે.
હા, આપણે જોવો જ છે.
ઓ વધારે ઉભું રહેવું ને કારા પાડી જાય ને તો પડા ભાજી નાખશે. હેડો.
એટલે એમને તો છે ને આટલી ભાજી નાખી. આપણે શું ગુનો કરે છે એનો?
ગુનો ગુનો જોવા નહીં રહેતા ઈરા. હેડો.
એ જોવા બોવા ના રે એટલે ઈવન ભાજી નાખે શું ખબર છે?
એ ડાયરેક્ટ ઠોકવા વાળી જ કરે છે.
શું?
એ ડાયરેક્ટ ઠોકવા વાળી જ કરે છે.
એટલે એ જો ખબર છે, અમે થોડા દાડે કોબા ઉપાડી નાખવું હોય.
ઈરા આપડા ઉપાડશે. હેડો નાખે.
હેડો જલ્દી જલ્દી.
એટલે ચમ ઉડતો ઉડતો આવો રહો.
એટલે કૂતરું અહીંયા પડી દીધો.
એ ધ્યાન રાખો ને, તમે નુકસાન લાવશો.
તો જે તમારા ભાઈબંધ
એ પેલા ટાળ્યો કો ભરો ક્ષેત્રમ.
કેમ એકલા એકલા?
હું કીધું ક્યારે દન હું આવું.
તો ઈ તો તમે કોક વધારાની વાતો કરતો હોય છે ને?
એ કજી ના કરે.
કોણ કે ના કરાય?
એટલે મન પૂછો, આના ઉપર એકસો ને એક ટકા વિશ્વાસ છે મને.
એકસો ને એક ટકા હોય ને તો એને તમારા ઉપર એક ટકો નહીં, સો ટકા કાઢી દો ખરા.
એટલે હડો હડો વતી. હા,
હા તો ઈ તો તમે હતરવીની વાતો કરતો હોય છે.
એ કજી ના કરે.
કોણ કે ના કરે?
મન પૂછો.
અલ્યા તમે પૂછો ને કરતી મન પૂછો, એટલે મને બધું કે છે.
હા, શું?
હા શું? અને તમે કોક ભેગાની જમીન છે ને એમાં જો ટાળીઓ ખોરવા જશો કે?
ઓવે. હા,
હા તો બસ તેરે મને એમ કહેતો હતો કે એ જમીન એને કશું નહીં આલવાનું કે મારો જ છે.
આટલો મોટો દગો.
તો પછી
હારો હડો, હમણાં હું છું.
જોઈ દો હો.
હાલ ક્યારે છે પૈયાન પાસે છું.
હારું હેડો.
ભલ્યા એટલે મોરે એક ઉભા ઉભા છે, એને થોડા સડાવશે. હેડો.
હા, બસ જબર છે
શું હાલ ચાલ?
હવે કુભા
હાલ તો. અસલ હેડે તમારે એવું
અમારે અસલ જ છે.
બસ જબરું છે.
ખર્ચા પાણી
ખર્ચા તો થાય છે, પણ પાણી તો ઘેર પડ્યું છે. ઓવે.
એટલે હા,
શું શું કામ હતું?
કોઈ નહીં તો કોમ હતું.
એ તો એમ કેતા હતા તમારે ચેડી મોટું ષડયંત્ર રચાય છે.
શેનું?
પેલા તમારા મિત્ર નહીં પાકા
ઓવે.
ઈયાને રચ્યું છે આ બધું.
અલા ના રાચે યાર, જો ને તમે એથી આવી મજાક ના હોય એમ.
હું શું કહું, હીરા રહ્યા ને તમારે મારવાના પ્લાનિંગ કરે છે.
હા, તમને લાગે કે હીરુમન મારી કે?
હવે અમે હીરા ફોનમાં વાતો કરતા હતા, અમે વાપરી ગયા હતા.
હા,
એ ગાન કોઈ ગાન તમને પાડવાના પ્લેનિંગ કર્યા છે કુબા.
સાચું સાચું.
શું યાર વસમાં બોલી
હાચવી રાખજો ને કે તમારા ટોટિયા ભાજી જાહે.
મારું ઓળશું જેટલું તમારે વાતાસી મન તો નહીં મનણું ને એટલું તમારે ગીતથી મનાઈ ગયું છે.
છે ને ભાઈ, તો બધું હાસુ છે એટલે મના જ કે ના હાસુ હોય જ મનાય.
એ તો અમે સારું કર્યું, અમે બે જાતા હતા ને હોભળી ગયા.
અને
અને હીરા તમને પેલા ચોક ગોમ લઈ જવાનું છે ને પછી મારવાનું છે ત્યાંથી.
એટલે મન મારશે એ.
પેલી સ્કોર્પિયો ગાડી પડી કે પાળી
હોવે.
એટલે એન પાસે કોઈ સંપાલા નવા લાવવા પૈસા નતા ને ચોથી લાવી એને સ્કોર્પિયો.
અને તમને ચેમાં
સ્કોર્પિયો પાળી
હા
તમને ચેમાં ગીત
પેલા નહીં રહ્યા પેલો રે કે
બંધ તમે તમને ચેમાં કિડનેપ કરવાનું છે ખબર છે? પેલી ચી ગાડી
ના સ્કોર્પિયો
ફડકુનર
હા
ફડકુનર
ફડકુના નહીં લે ફોર્ચ્યુનર.
લા વાને જબર પેતરો રચ્યો છે પાડવાનો.
પેત્રો ની ષડયંત્ર
તો આ હીરું અમાર પાછા વડે એવું કહેવાય, પણ વાન હું મેલ્યો જ નહીં હો.
પેત્રો એ હારું પાજી નાખજો યાર તમે તાર.
વાન હવે મેલવાના જ નહીં.
અને હીરા તમને ચોય લઈ જાઓ ને તો જાતા ને
ના, એને નારે જાય ને અને એને ના જ પગ વાટવા છે મારે.
યાને ચોક બહારથી ગુંડા એ હાદી છે પાછા.
એટલે આમ તો પચાસ જણા હોમે ઊભા હશે ને તો એને મોઢે ભાગતા આવડે છે એમ.
પાજી જાહો રળા પાજી જાહો.
અને તું રડું હમદ બમદ ના યાર અરે મત ફરતો.
આ ચીકુડી ભાગો.
પેલી વાત તો તારા બા કરતી એ મોટો છું, મોન આલીને બોલ ન કે કે થાપે પડે વાડમાં.
અંકલ ઘણું કે જવું ને સાઈડમાં ઉભો રહ્યા છે ને મને તો.
એ ભાઈ હું તો તમને કગરું જાતા ના.
હારું જાને કણ પગ વાઢી છે તમારા જો ઉપડો લે.
એ હારું.
એ ગરમી છે ના ડિંગ કરે એટલે પાજી ના ચલો કરો ને કુએ તાર મને કીધું એટલે વળી આ તો વળી પાર કરવાનું એટલે વળી
એ તો પેલા એને પૂછવું પડશે. તમારે જેવા એલ ફેલ ઉપર વિશ્વાસ ના કરવરાય મારે. ટોકું નહીં લાવ્યો ન કે એના બૈડા હોજોત હું
તો કોને હમણાં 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 ઉડા મરી જાય પણ તારા તારા શેતરમાં ને ફોરમ
શું શું લ્યા શું શું તને ધમકાવે છે માર મિત્ર?
સમજાવ જરા તાર મને કે
નીકળી જાય. સારું કર્યું ન એના પગ વાટવા પડોત મારે. પેલા ને હવે પૂછવું પડશે મારે ઘેર જઈને કે આ વાત હાસી છે. મને તો લાગતું જ નહીં કે હાસું હોય. અરે મારા ઓળશે મારા જ ભેગો રહીને માર પાસે જ દગો કરી છે. બળતરા કરતો હતો ને મને ખબર તો પડતી હતી, પણ મેં કીધું કે હો ને તો ખોટો સંબંધ બગડશે મારો.
હે
તું તું મારી નજરો તું નીકળી જા તાર.
આટલો મોટો દગો!
દગો તો તે કરે છે ગદ્દાર. આવા તો તને મેં વિચાર્યો નતો કે તું આટલો મોટો દગો કરશે.
હા, હવે તો મેં તને નતો વિચાર્યો.
હા તું હવે નજરો અમુ જતું રે, તાર મોઢું જોવા હું માંગતો જ નહીં.
જરા અધ્યમન ના બોલાવતો તું.
અમે તારું મોઢું કોઈ ખોલાવશે ને તું જતું રહે તાર. અને આજથી આપણે બેન સંબંધ પૂરો.
જા.
ખરેખર દિલમાં દુઃખ તો થાય છે, પણ હવે શું કરવું, પોતાના ધોમાં પડ્યા છે.
કમ્પ્લીટ કોમ કરી જો હો. હા કરી જો જબ્બર લડો છે.
સાચી વાત સાચી વાત.
એ કાકુબા,
તું જતો રહે, હું તારું મોઢું જોવા નહીં માંગતો હતા.
ઓય આવો પેલા.
નહીં આમ.
તમે ઓય આવો. એ ઓલે શું કરો રહો?
ક્યાં છે લ્યા રે?
એ ઉડ્યા તો અહીંયા પૂડી ફૂડી જશે લે.
કંકોડા વેણા છે, કંકોડા કંકોડા વેણા છે.
ઓ તમાર ભાઈ કંકુડા છે.
અરે હા, લે કઈ ગયા કંકોડો?
એ તો આપણે વેણી લ્યા, વેણી લ્યા.
એક બા ઓમાં તો તમાર ભાઈ ચિયો આવ્યો તો.
એન બહાર કાઢો, એન બહાર કાઢો, એન હું બતાવું.
એ બહાર આવો. એ બહાર ચાલે, બહાર ચાલ.
શું એક ભા
એ બહાર નીકળ.
અમાર તું
કંકોડા વેણતા હતા?
અત્યારે તારા બાઈ ને કંકોડો વાયા હતા.
પેલા ઉજ્યા કે
ઉનાળામાં આવે.
હાસુ બોલ, તું એને શું કરો છો?
કંકોડા વેણતા હતા.
હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ.
વાગે છે.
આ લાયો.
એ તો વાળ જોતા હતા, વાળ કમ્પ્લીટ છે.
એને શું કરતો હતો લ્યા?
મારો કોઈ હક નહીં ભાઈ, તમે વાંન કહો.
એને તું હતા ને જેમ બેઠો હતો, અમારી વાતો જેમ વાપરતો હતો.
હતા તમે બેઠો તો
એ તો જોતા હતા કેટલા કંકુડો છે.
આ મારો.
પકડ એન, એન તું પકડ, તું અમારે લ્યા. ઊભું થા. એને શું કરતા હતા બોલ?
વાળ જોતા હતા.
એ હોય છે કઈ તું એ.
એટલે એને તો તારા બાનું ખેતર હતું, તું વાટ જોતો હતો.
પેલા આકડી આમ ફતો હુકાતા હતા.
હાસુ બોલી દા દે.
એ
વાયરો નાખતા હતા.
અરે બધા શું કે મોકો મારું સુખું લાગે.
તો માં શું?
નહીં કેવું
એ બોલો બોલો, તો માં શું કહેવાય તો? એક બા તમે મારું કા ખોટું કીધું તું?
કાન મેં કોઈ ના કીધું ભાઈ.
મારો હક નહીં.
હવે તમારે નહીં જવું, હમણાં મોકો મારું. અમે તારે તારે તમારી દોસ્તી તોડા ફરતા હતા.
બોલો. હે
ઉભો રે, ઉભો રે, તું ઉભો રે, અમાયલા તું. એટલે અમે શું તારું બગાડ્યું તું?
સાહેબ તમે મારું કોઈ બગાડ્યું
કશું બગાડ્યું તું તો તું જેમ લ્યા હોમે પડ્યો અમારા.
ના, એ તો તમારી દોસ્તી જોઈને અમને સહન નતું થતું.
બળતરા થતી હતી એમ?
હવે
બળતરા તો થવા નહીં લ્યા. તારું શું બગાડ્યું તું?
એટલે પણ દોસ્તી જોડે બળા તારા દીધી મને એમ કીધું ના.
તારું લ્યા તું શાંતિ રાખતી લ્યા.
આ બેને કીધું ઈ.
ભૂલ થઈ ગઈ બસ યાકુ ભા.
હાથમાં વાગે છે.
વાત તો ભલ,
ઓછું તમે ફોડી નાખશો મારી.
વાત તો ભલ. આ તો અમારું અમે તો હજી છોકરું પડે છે.
ઓય
એ
હું તમારા ડોળા જોઈ નહીં કહેતો,
મેં તારું શું બગાડ્યું તું?
કોઈ નહીં
હું તમારા ડોળા જોઈ નહીં કહેતો,
તું શાંતિ રાખ લ્યા. તું એ જેના તેના વાદે ચડીને આવેલું છે.
હું તમારા ડોળા જોઈ નહીં કહેતો. એ બહુ ખતરનાક છે.
ઓ ભલ, આ તો હજી તને છોકરું જોઈને અડતો નહીં, બાકી અમારી ઉંમર ના હોત ને તો ભાજી નોખો તરા. અને હવે ઉપડો કજી અમે પડતા નહીં.
યાકુ ભા, ભૂલ થઈ ગઈ બસ.
સારું તને એકલો હવે. હજી તો હોદના તમારા બાપા હે આબુ છે.
ખબર આવું તો રહેવાનું અને આ બળતરિયા તો બોલવાના.
હા.
ઓન વાજે હવે કદી સડીને આવતું નહીં. અને આવું બધાનું અપડવું ને તો તારે મારે ભેગું ના રહેવાનું. જા હેડો, અમે બગડે ને બગડે આજ.
ના, આપણે જો સંબંધ હતો ને ઓને ઓ રાખવાનો છે, હેડ.
તો આવવાની બાજી ના સડતો તું.
હવે ઈ આજકાલના કહુરિયા આપણે બે દુસુ તોડવા માંગતા હતા.
સારું હેડો તો હવે.
હેડો હવે આપણે પેલું પ- જેટલું બાકી હતું કામ કરવા પરું.
હેડો.
હેડો.